આગામી 22મીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે નવસારી ખાતે પીએમ મિત્રા પાર્કના ખાતમુહૂર્ત સંદર્ભે ઉદ્યોગ અને ખાણ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી એસ.જે. હૈદરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં સુરત, નવસારી અને તાપી જિલ્લાના કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ તથા જિલ્લા પોલીસ વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી 22મી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાસી બોરસી ખાતે પીએમ મિત્ર અપેરલ પાર્કનું ખાતમુહૂર્ત થનાર છે. સાથે સાથે અન્ય વિભાગોના કરોડોના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે, જેના આયોજન અર્થે ઉદ્યોગ અને ખાણ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી એસ.જે. હૈદરના અધ્યક્ષ સ્થાને ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં એસ.જે. હૈદરે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સહિત વડોદરા જિલ્લાના નેશનલ હાઈવે ઓથોરિટી, જીઆઈડીસી, માર્ગ અને મકાન, સુરત એસએમસી, પાણી પુરવઠા, ટ્રાઇબલ વિભાગ, લેબર, ગૃહ તથા અર્બન વિભાગના થનાર વિકાસ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણની વિગતોની સમીક્ષા કરી હતી. કાર્યક્રમમાં આવનાર લોકોને આવવા જવાની વ્યવસ્થા, પાર્કિંગ, સભામંડપ, બેઠક વ્યવસ્થા અંગે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં જીઆઈડીસીના MD Rahul Gupta, joint MD Narendrakumar Meena, municipal commissioner Shalini Agarwal સહિતના સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી તથા નવસારી, તાપી જિલ્લાના કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડાઓ તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સુરત મહાનગરપાલિકાના 1130 કરોડના 14 વિકાસ કામોનું લોકાર્પણ તથા 2112 કરોડના 35 કામોનું ખાતમુહૂર્ત તેમજ સુડાનું 479 કરોડનું એક કામ સહિત કુલ 3772 કરોડના 53 કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓના વિવિધ વિભાગો તથા વડોદરા નેશનલ હાઈવે ઓથોરિટીના કરોડો વિકાસ કામોનું વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાશે. નોંધનીય છે કે વડાપ્રધાન નવસારીના કાર્યક્રમ બાદ તાપીના કાકરાપાર અણુમથક ખાતે સ્વદેશી ટેકનોલોજીથી નિર્મિત થયેલા 700 700 મેગાવોટના બે પ્લાન્ટો દેશને સમર્પિત કરશે.